ઓલપાડમાં માથા ભારેની છાપ ધરાવનાર એક ઇસમની તેના જ ઘરમાં ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. surat શહેર સાથે જિલ્લામાં પણ અસામાજિક તત્વો કાયદાના ખુલ્લેઆમ ધજાગરા ઉડાડી રહ્યા છે, ત્યારે surat જિલ્લાના ઓલપાડમાં હત્યાની ઘટના બનવા પામી છે. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના મુખ્ય મથકમાં રહેતા અને માથાભારેની છાપ ધરાવતા અંજરઅલી મલેક નામના યુવાનની તેના જ ઘરમાં ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. અજાણ્યા ઈસમો દ્વારા સવારના સમયે તેના ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હત્યાના ઘા ઉપરા છાપરી ઘા ઝીકી હત્યા કરાઈ હતી. તો અજાણ્યા હત્યારાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોવાની ચર્ચા જોવા મળી રહી છે. વહેલી સવારે કરેલી હત્યાની ઘટના લઈને આખા ઓલપાડ ટાઉન સાથે surat શહેરમાં પણ ચકચાર મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં જ ઓલપાડ પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગયો પામી હતી અને લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી છે. તો અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ તો આ મામલે ઓલપાડ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.